સીતારામ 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 સીતારામ. અલી સવલી આઈ, આય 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 આય, બેસ બેસ બેસ, આય આય, બેસમાં જોડે. હમ આય. ચમસો મજામાં? બેસ ને. હમ આ બુંજોન માળા કરું. સીતારામ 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 સીતા. તો ત્યાં આપણે ડોશીનું તો શું હોય, માળા જ હોય ને ત્યાં. તાણ હું આપણે ડોશીનું તો આજ કામ કરવાનું. કુના? મેં તો કોઈ સમાચાર નહીં સાંભળ્યા. ચંપાડીના? ના ભાઈ, મને તો કોણ કહે? હું તો ઘરમાં બહાર જ નહીં નીકળતી, હું તો કોઈ સમાચાર મેં તો સાંભળ્યા જ નહીં. ના, મેં તો નહીં સાંભળ્યા. હે, ચંપાડીના છોકરાને બહુ જતી રહી? ચોણે બાજ્યા હતા બે હાવું? મને તો કંઈ ખબર નહીં બોલ. હું તો ચો ઘરમાં બહાર નીકળું. ઠંડી તો જો, હું તો ઠંડીની મંદિરે નહીં આવતી. તાણ નવરી બેઠી ઘરે આ માળા કરું. ઠંડી જેવી પડે બોલ, શું આવું મંદિર ઠંડીની. તાણ તે શું થયું તું ચંપાડીને ચંપાડીને વહુને? હે, બાજ્યા હતા તે? ચમ ચમ બાજ્યા હતા તે મારા છોકરાને વહુ તો હુઈ જઈએ તો એને તો શું કામ હોય તા? સવારમાં કામ બામ પતાઈને હુઈ જ જવાનું ને તા. તાણ હું પણ તું કહે તો ખરી, ચંપાડીની ચમ બાજ્યા હતા? હમ હે, એને બહુ એવું બોલતી હતી? બાપરીને બચારીને બોન, અત્યારની વહુ આવી જ હોય. તાણ તો આપણે હાર્યું હતી તે આપણી હાહુને આપણે સહન કર્યું, અત્યારની વહુ ના સહન કરે. તાણ બચારી ચંપાડીને તો બાપડીને પહેલે લઈને દુઃખ નહીં લે. તાણ શું, એને તો એને હાહુ એવી હતી, એનો ધણી એવો, બાપડીને તો વહુ એવી મળી નહીં. તાણ આપણે શું, આપણે શું કરે પારકી પંચાયત કરવી પડે? ના બાપુ, હું તો કોઈની પંચાયત ના કરું, મને તો એવું ના ગમે. આ તો તું આવીને બેઠીને તું એ વાત કરીને એટલે, નકર હું તો કોઈ દાડ કોઈની પંચાયત ના કરું. તાણે શું કરવા પંચાયત કરવી પડે આપણે ખોટી? હમ હે, તે એને વહુ ભાઈ શું કહેતી હતી, કહેતો ખરી?
હે બાપડીને એટલું બધું બોલીને જાય બચારીને. મારી માં ચંપાઈ કંઈ ઓછા નહીં પણ તાણ શું એને પણ શું કરવા કંઈ કહેવું જ પડે. જે રાંધે જે ખાય એનો આદમી કમાય ને લાવે ને એનો આદમી ધણી ધણી લાવીને આલે ને ખાય ને કરે તો આપણે શું તાણ વળી તાણ શું બરે. આપણને લાગે કે આપણો છોકરાની મહેનતના પૈસા પાણી જાય, આપણે બધું કહીએ, પણ શું કરવાનું આપણે? અત્યારની બાયડી, અત્યારના છોકરા કોઈ ના સમજાવું બધું. મુક બુન લપ મને તો મારા કરવા દે. તાણે શું? સીતારામ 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 સીતારામ. તે પછી ચંપાડીને કશું કીધું નહીં ચંપાડીએ? હમ બે દાડે બખારો ચાલતો હતો. મને તો બાપ ચોહી ખબર, હું ચોય નીકળતી જ નહીં લે. તાણે શું જો બહાર જ નહીં નીકળતી, ઘરની બહાર જ નહીં નીકળતી. તાણ હમ બાપડી નહીં ચંપાડીને તો ચેવું થયું? તાણે શું હે એવું કહેતી હતી ને બહુ આ બાપડીને. પણ એને વહુ તો કશું નહીં આવડતું લી સવલી, તો હરખા કપડાં ધોતાય નહીં આવડતા. તાણ હું એક દાડો જઈતી ને, મારે ચંપાડીનું કામ હતું ને તો હું જઈતી એક દાડો, તે એને બહુ કપડાં ધોઈને કપડાં હુકવતી હતી. તે મને કે આવો કે, તો હું તો જઈ જઈ તે કપડાં ધોઈને હુકવતી હતી, હાડી હુકવેલી. અને હું તો જોડે જઈને નીકળીને મેં તો જોયું ને તો આપણે આ પેલી હાડીની કોર ના આવે મેલી દાટી એવી ને એવી બોલ. તાણ આપણને ગમે એવું કામ, આપણે જેટલું ચોખ્ખાઈ કામ કર્યું હોય ને આખી જિંદગી. તાણ અને બુન અત્યારે તો મશીનો આવી ગયા કપડાં ધોવાના, જો એમના હાથે હીન ધોવા. આપણે તો હાથે હીન હાબુ દઈને બ્રશ ઘસી ઘસીને આપણા તો હાથે તૂટી ગયા બોલ. અત્યારની બાયડીને જ જલસા ન કરા. તાણ હાથ મૂકતા હેઠ લપ ખોટી નકામમાં તો માળા કરવા દે. જા આવજે.